મુન્દ્રાના જૂની બીએડ કોલેજ વિસ્તારમાં છેલ્લા બે માસથી ઝેરી મધમાખીઓ આતંક ફેલાવ્યો છે, જેના કારણે આ વિસ્તારમાં રહેતી ગૃહિણીઓએ મુન્દ્રા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ આ વિસ્તારમાં રહેતા અને સામાજિક અગ્રણીએ માંડવી મુન્દ્રા વિસ્તારના પ્રાંત અધિકારીએ પત્ર પાઠવી રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે મુન્દ્રાના રહેણાંક વિસ્તારમાં જૂની બીએડ કોલેજ વિસ્તાર હોળી ચકલા નજીક ઝેરી મધમાખીએ આતંક ફેલાવ્યો છે અને ત્રીસ જેટલા લોકો આ ઝેરી માખીના શિકાર બન્યા છે. ઝેરી માખીના આતંકથી આસપાસના રહેવાસીઓને તેમજ પસાર થતા રાહદારીઓ ભયભીત બન્યા છે. આ વિસ્તારમાંથી પસાર થતા બાળકો અંગે ચિંતા વ્યક્ત કરી હતી. આ પ્રશ્ન તાત્કાલિક હલ કરવા માંગ કરી હતી. આ વિસ્તારમાં રહેતા રાજ સંઘવીએ જણાવ્યું હતું કે લોકોએ આ વિસ્તારમાંથી પસાર થવાનું બંધ કર્યું છે. બે દિવસમાં આઠ જેટલા લોકો શિકાર બન્યા હતા. આ ઝેરી મધમાખીઓના આતંકને ડામવા માંગ કરાઈ છે.
બીએડ કોલેજ કને ઝેરી મધમાખીનો માળો છે, ત્યાંથી કોઈ પસાર નથી થઈ શકતા. પચીસથી ત્રીસ જણાને વળગી ગઈ છે ને બધાએ દાખલ થવું પડે છે એવી પરિસ્થિતિ ઊભી થાય છે. બસ આજે થાય તો આજે, કાલ ન કરે એવી રીતે જલ્દી કંઈક નિવેડો લઈ આવે આનો.
આવી છે મધ મધમાખી મુટકી છે બહુ જ નાના છોકરાને. મુંદ્રા કચ્છ જૂની કોલેજ કને છે મધપૂડો, બધે ભાઈઓને વર્ગે ત્રીસ પાંત્રીસ જણાને વર્ગી છે. એનો અમને કંઈક ન્યાય ખપે. હા, એ જ કહે છે. સાહેબે કીધું ભલે અમે કરાવી દેશું, પણ ક્યારે કરાવે એ અમને ચિંતા થાય છે. નાના નાના છોકરા બાર મંદિર જાય તેને વર્ગે છે.